નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને ઉપરવાસના મધ્યપ્રદેશમાં વરસાદ શરૂ થતાં નર્મદા ડેમમાં પાણીની આવક વધવા માંડી છે. તો ઉપરવાસમાંથી હાલ વીસ હજાર છસો સિત્યાસી ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેના કારણે નર્મદા ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. તો નર્મદા ડેમની હાલની સપાટી એકસો ઓગણીસ પોઈન્ટ પંચોતેર મીટર છે. ચોમાસું શરૂ થતાં દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ નર્મદા ડેમ સંપૂર્ણ ભરાશે. હાલ નર્મદાની મેઇન કેનાલમાં સત્તર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ઉપરવાસમાંથી પાણીની આવક શરૂ થતાં નર્મદા ડેમની સપાટી પણ હવે વધશે. જો કે નર્મદા ડેમમાં હાલ ત્રેપન ટકા પૂરતા પાણીનો જથ્થો છે. Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.